નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતના નવા મંત્રીમંડળનું લિસ્ટ સામે આવી ગયું છે. ગુજરાતમાં મુખ્યમંત્રી સહિત છવ્વીસ મંત્રીઓની યાદી સામે આવી છે. ગુજરાતના નવા મંત્રીમંડળની સત્તાવાર જાહેરાત થઈ ચૂકી છે, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ સહિત છવ્વીસ નવા મંત્રીઓ બનાવવામાં આવ્યા છે. આ યાદીમાં અમૃતિયા, મોઢવાડિયા, વાઘાણી, રીવાબા જાડેજા, દર્શના વાઘેલા અને નવા ચહેરાઓ જોવા મળી રહ્યા છે. ગુજરાત રાજ્યનું નવું મંત્રીમંડળ ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે આજે સત્તર ઓક્ટોબર શુક્રવાર સાડા અગિયાર કલાકે શપથ લઈ રહ્યું છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી તમામ મંત્રીઓને ગુપ્તતા અને હોદ્દાના શપથ લેવડાવશે. રિપીટ કરાયેલા મંત્રીઓને ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ફોન કરી અને જાણ કરી હતી અને કહ્યું હતું કે આપણે સાથે છીએ, તમારે શપથ લેવાના છે. તો નવા મંત્રીઓને ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ ફોન કરી અને જાણ કરી હતી. જોઈશું કે કોને કોને રિપીટ કરાવવામાં આવ્યા છે. તો સૌપ્રથમ જોવા જઈએ તો હર્ષ સંઘવી, જેઓ અત્યાર સુધી ગૃહ રાજ્યમંત્રી હતા અને મજૂરા સીટ ઉપરથી તેઓ ધારાસભ્ય છે, તેઓને રિપીટ કરવામાં આવ્યા છે. અને એવી પણ અટકળો છે કે ગુજરાતમાં હવે ડેપ્યુટી સીએમની પણ એક પોસ્ટ ઊભી કરવામાં આવી છે અને જે હર્ષ સંઘવી સંભાળવાના છે. કનુ દેસાઈ, જે પૂર્વ મંત્રી હતા, નાણામંત્રી, તેઓને પણ ખાતું ફાળવવામાં આવ્યું છે. પારડીથી ધારાસભ્ય છે. ઋષિકેશ પટેલ અગાઉ ધારાસભ્ય હતા, ફરીથી રિપીટ કરવામાં આવ્યા છે. આરોગ્ય મંત્રી તરીકે વિસનગરથી પ્રતિનિધિત્વ કરી રહ્યા છે. કુંવરજી બાવળિયા પણ પૂર્વ મંત્રી, પાણી પુરવઠા મંત્રી, જસદણમાંથી પોતાનું પ્રતિનિધિત્વ કરે છે, તેઓને પણ રિપીટ કરવામાં આવે છે. પ્રફુલ પાનસેરિયા કામરેજ સુરત રાજ્ય શિક્ષણ મંત્રી, તેઓને પણ રિપીટ કરવામાં આવે છે. તો પરસોત્તમ સોલંકીને પણ ભાવનગર ગ્રામ્યમાંથી રિપીટ કરવામાં આવે છે અને નવા ઓગણીસ મંત્રીઓને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવ્યું છે, જેમાં કોંગ્રેસમાંથી વર્ષો સુધી કોંગ્રેસના વિધાનસભાના નેતા રહી ચૂકેલા અને કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા અર્જુનભાઈ મોઢવાડિયા, જેઓ પોરબંદરથી ધારાસભ્ય છે, તેમનો મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવ્યો છે. તો જામનગરમાંથી રીવાબા જાડેજા, જે એક ક્રિકેટરના પત્ની છે અને જામનગરના ધારાસભ્ય છે, તેમને પણ મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવ્યો છે. ભાવનગરથી જીતુભાઈ વાઘાણી, ભિલોડાથી પીસી બરંડા, વરાછાથી કુમાર કાનાણી, મોરબીથી કાંતિ અમૃતિયા. ખૂબ જ વિવાદો વચ્ચે કાંતિ અમૃતિયા અને પણ મંત્રીમંડળમાં સમાવવામાં આવ્યા છે. ગોપાલ ઇટાલિયા સાથેની ચર્ચાઓના કારણે ખૂબ જ ચર્ચામાં આવ્યા હતા કાંતિ અમૃતિયા. તો અમરેલીમાંથી કૌશિક વેકરિયા, અંકલેશ્વરમાંથી ઈશ્વરભાઈ પટેલ, ગણદેવીમાંથી નરેશભાઈ પટેલ, ફતેપુરામાંથી રમેશ કટારા, જે દાહોદ ફતેપુરામાંથી રમેશભાઈ કટારાને પણ મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. જયરામ ગામિત નિઝરમાંથી, દર્શના વાઘેલા અસારવામાંથી, પ્રફુ પ્રદ્યુમન વાઝા કોડીનારમાંથી, વડોદરા શહેરમાંથી મનીષાબેન વકીલને મંત્રીમંડળમાં સમાવવામાં આવ્યા છે. ડીસામાંથી પ્રવીણભાઈ માળી, મહુધા ખેડા જિલ્લામાંથી સંજયસિંહ મહિડા, બોરસદમાંથી રમણભાઈ સોલંકી અને પેટલાદમાંથી કમલેશ પટેલ તેમજ અંજારમાંથી ત્રિકમ છાંગાને સમાવેશ કરવામાં આવ્યો છે. તો જોવા જઈએ કે કયા દસ મંત્રીઓનું મંત્રી પદ છીનવાઈ ગયું છે, જેઓને પડતા મૂકવામાં આવે છે. જેમાં સૌપ્રથમ બળવંતસિંહ રાજપૂત, જેઓ ઉદ્યોગ મંત્રી હતા, સિદ્ધપુરથી ધારાસભ્ય છે, તેઓને નવા મંત્રીમંડળમાં પડતા મૂકવામાં આવ્યા છે. રાઘવજી પટેલ કૃષિ મંત્રી હતા, જામનગર ગ્રામ્યમાંથી પ્રતિનિધિત્વ કરતા હતા, તેમને પણ પડતા મૂકવામાં આવે છે. ભાનુબેન બાબરિયા રાજકોટ ગ્રામ્યના, તેઓને પણ મંત્રીમાંથી પડતા મૂકવામાં આવે છે. મુળુ બેરા શિક્ષણ મંત્રી ખંભાળિયાથી હતા, તેઓને પણ રિપીટ કરવામાં નથી આવ્યા. અને ખાસ જોવા જઈએ તો કેબિનેટ મંત્રીનો હોદ્દો ધરાવતા કુબેરભાઈ ડીંડોર, જેઓ શિક્ષણનો ખાતાનો પણ હવાલો ધરાવતા હતા અને સંતરામપુરથી પ્રતિનિધિત્વ કરતા એવા કુબેરભાઈ ડીંડોરને પણ મંત્રીમંડળમાંથી પડતા મૂકવામાં આવે છે. જગદીશ વિશ્વકર્મા સહકાર મંત્રી હતા અને નિકોલના ધારાસભ્ય છે, તેમને પડતા મૂકવામાં આવ્યા છે. મુકેશ પટેલ ઓલપાડના ધારાસભ્ય, જેઓ વન અને પર્યાવરણ રાજ્યમંત્રી હતા, તેઓને પણ પડતા મૂકવામાં આવ્યા છે. ભીખુસિંહ પરમાર પુરવઠા રાજ્યમંત્રી મોડાસાથી ધારાસભ્ય છે, તેઓને પડતા મૂકવામાં આવ્યા છે. અને બહુચર્ચિત રાજ્ય કક્ષાના મંત્રી દેવગઢ બારિયાના ધારાસભ્ય બચુભાઈ ખાબડ, અનેક અટકળોની વચ્ચે અને લોકોને ખાતરી જ હતી કે આ મંત્રીમંડળમાં બચુભાઈ ખાબડનો સો ટકા તેઓને ઘરે બેસા વાપસી થશે, તો એ પ્રમાણે અપેક્ષા પ્રમાણે બચુભાઈ ખાબડનું મંત્રીપદ પણ ગયું છે, તેઓને રિપીટ કરવામાં નથી આવ્યા. તો કુંવરજી હળપતિ આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી હતા, માંડવીથી ધારાસભ્ય છે, તેઓને પણ પડતા મૂકવામાં આવે છે. ગઈકાલે મુખ્યમંત્રી અને રાજ્યપાલની મુલાકાત છેલ્લી ઘડીએ રદ થઈ હતી. જો કે આ મુલાકાત આજે સવારે નવ વાગે થઈ હતી અને મુખ્યમંત્રીએ રાજ્યપાલને જૂના મંત્રીમંડળના રાજીનામા આપી અને નવા મંત્રીઓની યાદી સોંપી હતી. અને આજે આપણે જ્યારે જોઈ રહ્યા છીએ ત્યારે સાડા અગિયાર વાગે મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે નવા તમામ છવ્વીસ મંત્રીઓ સીએમ સહિત દિવાળીના નવી જાહેરાત જોઈએ કે દિવાળીનો નવો ધમાકો કહો, પણ ગુજરાતના મંત્રીમંડળ ભૂપેન્દ્રભાઈ પટેલનું મંત્રીમંડળનું બીજું આજે વિસ્તરણ છે એ થઈ રહ્યું છે અને એની અંદર આ છવ્વીસ મંત્રીઓ એ લઈ રહ્યા છે શપથ. તો પંચમહાલ અને મધ્ય ગુજરાતની અંદર જો કે મંત્રીમંડળને યોગ્ય સ્થાન મળ્યું નથી, પંચમહાલમાંથી કોઈ પણ મંત્રીઓનો સમાવેશ, ધારાસભ્યોનો મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવ્યો નથી, જેના કારણે પંચમહાલના મતદારોમાં અને જનતાની અંદર એક પ્રકારની નારાજગી, એક પ્રકારની નિરાશા પણ જોવા મળી રહી છે. બાસઠ વર્ષમાં અઠ્યાવીસમાંથી બાર મંત્રીમંડળનું વિસ્તરણ નવરાત્રિથી દિવાળીની વચ્ચે થયું છે. એ જ પ્રમાણે આ વખતે પણ પરંપરાગત રીતે દિવાળી પહેલાં જ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી અને ભારતીય જનતા પાર્ટી દ્વારા મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવ્યું છે અને એમાંથી દસ મંત્રીઓને પડતા મૂકવામાં આવ્યા છે. સોળે સોળ મંત્રીઓના ગઈકાલે રાજીનામા લઈ લેવામાં આવ્યા હતા, જેમાંથી છ મંત્રીઓને રિપીટ કરવામાં આવ્યા છે, જ્યારે દસ મંત્રીઓને પડતા મૂકવામાં આવ્યા છે અને નવા ઓગણીસ મંત્રીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. આપ જોઈ રહ્યા છો ડીબી લાઈવ ઘોઘંબા ન્યૂઝ. અનેક સમાચારોને જોવા અને જાણવા માટે ડીબી લાઈવ ઘોઘંબા ન્યૂઝ ચેનલને આજે જ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી અને સહકાર આપવા વિનંતી.